નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે જોઈશું કે મફત ઘરઘંટી સહાય યોજના બે હજાર ચોવીસ અંતર્ગત આવી ગઈ છે, તો ગુજરાતના લોકોને મળશે મફત ઘરઘંટી. તો આપણે આ વિડીયો દ્વારા સંપૂર્ણ માહિતી જોઈશું. તો દર્શક મિત્રો, ઘરઘંટી સહાય યોજના હેઠળ આપણે જાણીશું કે ઘરઘંટી સહાય યોજના વિશે આપણે સંપૂર્ણ માહિતી જાણીશું, જેવી કે આ યોજનામાં તમને શું શું લાભ મળશે, આ યોજનાનો હેતુ શું છે, આ યોજનાનો લાભ મેળવવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ છે, આ યોજના હેઠળ તમને કેટલો લાભ કે કેટલી સહાય મળશે વગેરે વિશે આ વિડીયોમાં આપણે માહિતી જોઈશું. તો દર્શક મિત્રો, આ યોજના કોણે શરૂ કરી છે? તો કે ગુજરાત સરકાર દ્વારા આ યોજના શરૂ કરવામાં આવી છે. તો કે શું લાભ મળશે? તો કે કે આ યોજના અંતર્ગત આપણને ઘરઘંટી મળશે. અરજી કરવાનો પ્રકાર કેવો છે? તો કે અરજી કરવાનો પ્રકાર ઓનલાઈન અરજી આપણે કરી શકશું. યોજનાનો ઉદ્દેશ્ય શું છે? તો કે ગુજરાતના નાગરિકોને આત્મનિર્ભર બનવા માટે. સત્તાવાર વેબસાઇટ કઈ છે? તો કે ઈ સમાજ કલ્યાણ dot Gujarat dot government dot in, આ વેબસાઇટ ઉપર આપણે ઓનલાઈન અરજી કરી શકશું. તો દર્શક મિત્રો, ઘરઘંટી સહાય યોજના બે હજાર ચોવીસ અંતર્ગત પાત્રતા શું રહેશે? તો કે આ યોજનાનો લાભ મેળવવા માટે સરકારે યોગ્ય પાત્રતા નક્કી કરવામાં આવી છે. આ યોજનામાં અરજી કરવાની પાત્રતા નીચે મુજબ છે. તો કે તેની અંદર સૌથી પહેલાં આ યોજનાની અરજી કરવા માટે મહત્તમ ઉંમર મર્યાદા સોળ વર્ષથી લઈ અને સાઠ વર્ષ સુધીની હોવી જોઈએ. અરજદારની વાર્ષિક આવક જો તે ગામડામાં રહેતો હોય તો તેની આવક વધુમાં વધુ એક લાખ વીસ હજાર અને શહેરમાં રહેતો હોય તો તેની આવક વધુમાં વધુ એક લાખ પચાસ હજાર જેટલી હોવી જોઈએ અને નગરપાલિકા અધિકારીને આવકનો પુરાવો રજૂ કરવાનો રહેશે. તો કે આ યોજનાની અંતર્ગત આટલી આવક હોવી જરૂરી છે ઓછામાં ઓછી. આ યોજનાનો લાભ આર્થિક રીતે નબળા લોકોને મળવાપાત્ર રહેશે. એટલે કે આ યોજનાનો લાભ જે છે તે આર્થિક રીતે નબળા જે લોકો છે તેને મળવાપાત્ર આ યોજનાનો લાભ રહેશે. આ યોજનાનો ખાસ ઉદ્દેશ્ય છે કે વિધવા અને વિકલાંગ લોકો માટે પણ ખુલ્લી મૂકવામાં આવેલી છે. તો આ યોજનામાં કોને મળવાપાત્ર છે તેની આપણે આ વિગતવાર ચર્ચા કરી. તો હવે ઘરઘંટી સહાય યોજના જે આવી ગઈ છે તેના માટે જરૂરી ડોક્યુમેન્ટો કયા કયા રહેશે? તો તેમાં સૌપ્રથમ આવે છે કોઈપણ સરકારી ઓળખપત્ર, જેમ કે આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે અથવા ચૂંટણી કાર્ડ છે. ત્યારબાદ તો કે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ જોશે. ત્યારબાદ તમારી સિગ્નેચર એટલે કે સહીની જરૂરિયાત જરૂરિયાત રહેશે. ત્યારબાદ તો કે અભ્યાસના પરિણામ પત્ર એટલે કે માર્કશીટની જરૂરિયાત રહેશે. ત્યારબાદ ડિગ્રી સર્ટિફિકેટ જો હોય તો, ત્યારબાદ જાતિનો દાખલો, ત્યારબાદ લિવિંગ સર્ટિફિકેટ, ત્યારબાદ તો કે અન્ય મહત્ત્વના કાગળો. તો કે આટલા ડોક્યુમેન્ટ જે છે તે આ યોજના માટે જરૂરી રહેશે. હવે આ યોજના અંતર્ગત આપણે અરજી કેવી રીતે કરવી તેની માહિતી આપણે લઈએ. તો કે આ યોજનામાં અરજી કરવા માટે સૌપ્રથમ તમારે કુટીર અને ગ્રામીણ ઉદ્યોગ કમિશનરશ્રીની e Kutir Gujarat dot government dot ઇની વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે. તો કે સૌથી પહેલાં વેબસાઇટના હોમ પેજ ઉપર Commissioner of Cottage and Rural ઇન્ડસ્ટ્રીઝના વિકલ્પ પર ક્લિક કરવું પડશે. તો કે તેના પર ક્લિક કરવાની સાથે જ તમને યોજનાનું નામ દેખાશે. તમારે માનવ કલ્યાણ યોજનાના વિકલ્પ પર ક્લિક કરવું પડશે.
તો કે ત્યારબાદ તેના પર ક્લિક કરતાં જ તમારી સામે અરજીનું ફોર્મનું પેજ ખુલી જશે. તો કે આ ખુલેલા પેજ પર તમારે માંગેલી તમામ જરૂરી માહિતી દાખલ કરવાની રહેશે. તો કે તમામ માહિતી દાખલ કર્યા પછી તમારે ત્યાં માંગેલા જરૂરી દસ્તાવેજો જે છે તે અપલોડ કરવાના રહેશે. તો કે પછી છેલ્લે તમારે સબમિટ ઓપ્શન બટન પર ક્લિક કરવાનું રહેશે અને તમે પણ આ રીતે તમે યોજનાની અંદર અરજી કરી શકશો. તો કે આવી રીતે ઘરઘંટી સહાય યોજનાની અંદર આપણે અરજી કરી શકતા હોઈએ છીએ. તો દર્શક મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવે તો અમારી આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવા વિનંતી. ધન્યવાદ, આભાર.